કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટા જામપુર ગામે વણઝારા વાસમાંથી બનાસકાંઠા SOG પોલીસે 2.258 ગ્રામ 54,425ની કિંમતનો એક આરોપી સાથે અફીણ ઝડપ્યો. બનાસકાંઠા SOG police Shihori police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. ખાનગી રાહે બાતમીના આધારે ગોવાજી ખેતાજી વણઝારા, રહે મોટા જામપુરા, વણઝારા વાસ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળાએ પોતાના જાત કબજામાં માદક પદાર્થ અફીણ 138 ગ્રામ, કિંમત રૂપિયા 3450નું રાખી હાજર મળી આવી પકડાઈ જઈ તેમજ આરોપી ગોવાજીના કાકા ભરાજી ડાયાજી વણઝારા, રહે મોટા જામપુર, વણઝારાવાસ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળાએ તેઓના કબજા ભોગવટાના રહેણાંક ઘરમાં માદક પદાર્થ અફીણ કુલ વજન 2.120 કિલોગ્રામ, કિંમત રૂપિયા 50,975નું રાખી વેચાણ કરવા માટે આરોપી ગોવાજીને આપી માદક પદાર્થ અફીણનું કુલ વજન 2.258 કિલો, રૂપિયા 54,425નું એકબીજાના મેળા પીપળાથી રાખી ગુનો કરવા એકબીજાને મદદગારી કરી આરોપી ભરાજી ડાયાજી વણઝારા નાઓ ઘરે હાજર મળી આવ્યા હતા. ત્યારે એક આરોપી ઝડપી અને વધુ તપાસ હાથ ધરી હતી.